તો મેળામાં આવ્યો હોય કમેન્ટ કરી દીજો મિત્રો. અકાળા બીડી રામાપીરનો મંડપ હતો. અત્યારે ગ્રાઉન્ડ હાવ સાફ છે, કોઈ છે નહીં ગ્રાઉન્ડમાં. કોટવાર અને બે ભક્તો છે, તો તમે જોઈ શકો છો. તો આપણે આવી ગયા છે અત્યારે. જો આ ગ્રાઉન્ડ આખું ખાલી છે, કોઈ દેખાય તમને? કોઈ નથી દેખાતું. આ બધા મિત્રો હકલે છે, સાંજે આવ્યો હોય મેળામાં તો કમેન્ટ કરી દીજો મેળામાં આવ્યો હોય. જય રામાપીર, જય અલખધણી. રામાપીરના ભગત હોય રામાપીરની જય બોલાવી દેજો એક, રામાપીરને માનતા હોય તો. મિત્રો વિડીયો ગમો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય રામાપીર.